જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ. કેમ છો બધા, મજામાં છો ને? તો અમારા ઘરે છે ને ગલુડિયા છે, તો હું તમને જો બતાવું. ત્રણ ગલુડિયા છે અને એવા સરસ મજાના મસ્ત થઈ ગયા છે ને જાડા જાડા. તો મેં કીધું હું તમને બતાવું. જો આ ગલુડિયાનું આવું ઘર બનાવી દીધું છે અમે, અને ત્રણ ગલુડિયા છે. જો આ ગલુડિયાની માં છે ને મરી ગઈ છે, અને આ આ અમારા ઘરે અમે લઈ આવ્યા ને એના કંઈક દસક દિવસ થયા, અને અમે આપણે નાના છોકરાને ટોટી હોય ને એનાથી દૂધ પીવડાવીએ છીએ. અને આવડા આવડા થઈ ગયા મોટા મોટા, નહીંતર આ તો છે ને હાવ ઝીણકા ઝીણકા હતા દસ દિવસ પહેલાં. અને એની માં મરી ગઈ ને એ અમને ખબર નહોતી. બે ત્રણ દિવસ થયા પછી અમે લઈ આવ્યા હતા, અને ત્યાં હાવ ઝીણકા ઝીણકા હતા. અત્યારે તો કેટલા મોટા મોટા થઈ ગયા. અને આ નાનું રહ્યું ને એ તો હાવ નાનું હતું. આ બે તો જો મોટા મોટા લાગે, જાડા જાડા થઈ ગયા છે. બે ત્રણ ટાઈમ છે ને એને ટોટીથી દૂધ પીવડાવીએ છીએ, હજી રોટલી નથી ખાવા દેતા. બાજુ બાજુમાં બેસી જાય છે. અને આવું બધું પાથરી રાખીએ એટલે હું એને ઠંડી ન હોય રાતે. અને આ થર્મોકોલ ઉપર ઢાંકી દઈએ ને એટલે રાતે એને ટાઈટ ઓછી વાય એમ. આ તો બે મોટા મોટા થઈ ગયા, એક નાનું છે થોડુંક, પણ દૂધ પી લે છે ટોટીથી એટલે સારું છે, નહીંતર તો આને બચાવવા છે ને મુશ્કેલ થઈ જાત. કેમ કે મા વગરના ગલુડિયાને મોટા આપણે કઈ રીતે કરી શકીએ? તમને ગલુડિયા ગમે કે નહીં કમેન્ટમાં કહેજો. ત્રણેય હોઈ ગયા બાજુ બાજુમાં. તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરી દેજો, અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.